આમ તો જો જો વેરાયટી. આ છોકરાનો ભાવ માર્શલ
આ વીઆઈપી જે છે સૌથી મોટી
મિની મિની સિંદરી બોમ્બ. જો મેં અત્યાર સુધી એટલી વેરાયટી ક્યાંય જોઈ નથી. આના શું ભાવ છે?
આ
અને આખું લેવું હોય તો કેટલાના આપણે?
દુકાન આવે
આંધી તુફાન. જો તો હવે આપણે સ્ટાર્ટ કરશું બોમ્બ, કે જેના હાટું આપણે કે ને આપણે નાના છોકરાથી હવે આ બધી વેરાયટી કમ્પ્લીટ થઈ ગઈ. ઓલમોસ્ટ આ બધી નાના છોકરાની વેરાયટી હતી જ નહીં, પણ હવે આપણે જે આપણે હાટું હોય ને એ બોમ્બની સ્ટાર્ટ કરશું. નાના નાના બોમ્બથી ચાલુ કરશું, મોટા મોટા બોમ્બ.
છે, ચકલી છે.
આ ચકલી બોમ્બ છે સૌથી નાના. સૌથી મોટા મોટા બોમ્બ કયો આપણી પાસે છે?
સૌથી મોટામાં મોટા છે આપણી પાસે અત્યારે લક્ષ્મી બોમ્બ આવે,
એમ નહીં, આપણે બોમ્બમાં વીઆઈપી ને એવી રીતના.
બોમ્બમાં વીઆઈપી આવે અને સૌથી મોટા મોટા આંધળી દુકાન આવે છે.
આંધી તુફાન. જો આંધી તુફાન આપણે છેલ્લે લેશું, પેલા નાનાથી સ્ટાર્ટ કરીએ. ચકલી બોમ્બ છે અને આખું લેવું હોય તો કેટલાના આપણે અંદાજે?
આજે છે 100 120ની રેન્જમાં આવે.
100 120ની રેન્જમાં આવે.
કંપની ડિફરન્સ બધી આવી જાય.
કંપની અલગ અલગ કંપનીમાં અલગ અલગ ભાવ ભરતા હોય. પછી એનાથી મોટા આ ચકલી બોમ્બ, આ લક્ષ્મી બોમ્બ ક્યાં હે?
પછી આ જે લક્ષ્મી બોમ્બ છે, આ જે 3 ઇંચની લક્ષ્મી કહેવાય, 3 ઇંચના આવે.
અર્જુન. આ 3 ઇંચના. આ અંદાજિત કેટલાની છે?
આ ચકલી જે રેગ્યુલર સાઈઝ આવે છે.
રેગ્યુલરમાં છે. આ 3 ઇંચની છે. આના શું ભાવ છે?
આ 150 રૂપિયા,
150 ને ઓલાના કેટલા કીધા આપણે?
100થી 120,
100 તો 120, પછી આના 150.
150.
જો પછી એનાથી મોટી વેરાયટીમાં આપણે જશો. બેન 10 આવ્યો ભાઈ.
આ 4 ઇંચમાં આવે.
એટલે આ શું છે? શું આપણે લક્ષ્મી બોમ્બ જ છે.
આ લક્ષ્મી બોમ્બ જ છે, સાઈઝ ડિફરન્સ.
જો આની સાઈઝ, જો આની સાઈઝ, આ કેટલી સાઈઝના આવે આપણે?
આ 4 ઇંચના આવે.
4 ઇંચના છે. આના શું ભાવ છે આપણે?
આ જે 200થી 250ની રેન્જમાં આવે છે.
200 થી 250ની રેન્જમાં આવે. પછી એનાથી મોટો 2 સાઉન્ડ છે.
આ 2 સાઉન્ડ આવે, ડબલ ધડાકા થાય.
આ એક આરે બે બે તડાકા થાય. જો આના શું ભાવ છે આપણે?
આ 400 રૂપિયા.
આ 400 રૂપિયામાં છે. જો છે ને વેરાયટી એટલે વેરાયટી. 400 રૂપિયામાં તમને આખું જ મળી રહી ને આમાં?
આ આખું આખું
ઓકે. અને હોલસેલ ભાવમાં તમારે જોતા હોય તો મળી રહે, બરાબર?
મળી જશે. એ આ જે છોકરાઓની આઈટમ આવે, બુલેટ બોમ્બ આવે છે.
બુલેટ બોમ્બ ઓલા ઓલે અલગ ને ઓલા હળગાવીને આમ ઘા કરવાની કે યાજ આ સળગાવવાના આવે.
આ સળગાવવાના જ આવે, જે હળગાવીને ઘા કરવાના એ બીડી બોમ્બ આવે.
ઈ બીડી બોમ્બ એ આપણે આગલામાં આપણે એ ભાગ નાખી દઈશું.
આ બુલેટ બોમ્બ છે. હા,
આ બુલેટ બોમ્બ છે. આના શું ભાવ આખા પેકેટના?
આ જે આ આખું જોતું હોય તો 250 રૂપિયાનું આવશે.
આખા 250નું ને કદાચ એક આપણે મળી રહી ને 30 રૂપિયાનું મળી રહે, બરોબર?
એક જોતું હોય તો 30 રૂપિયાનું આવશે. એ આ જે તાજ છે, આ તાજ જાયન્ટ
તાજ જાયન્ટ એટલે આપણે શું આને કહીએ? આપણે ફટાકડાને શું કહેવાય આપણે?
ચોરસી કહેવાય, ચોરસી, ચોરસી કહેવાય આપણે.
ચોરસી કહેવાય આને. જો
ને આ જે રેગ્યુલર સાઇઝ છે,
આ નાના મોટી અલગ અલગ લાગે છે આ સાઈઝ.
આ સાઇઝ નાની છે પણ ક્વોન્ટિટી વધારે આવે, આમાં 50 આવે.
આમાં 50 આવે.
આ સાઇઝ મોટી છે, તાજ જાયન્ટ કહેવાય, આ 25 આવે આમાં.
હા, 25 આવે. આના શું ભાવ છે આપણે?
આ જે છે આપણે 700 રૂપિયાનું આખું હોય છે.
આ 700 રૂપિયાનું ના
ના સોરી, આ 700 રૂપિયાનો મળી જશે ને આ 500 રૂપિયાનો મળી જશે.
ઓકે સોરી, આ 700 રૂપિયાના ને આ 500 ને આ 700 તાજ.
હા,
જો કેટલી બધી અલગ અલગ વેરાયટી છે. મેં અત્યાર સુધી એટલી વેરાયટી ક્યાંય જોઈ નથી. ઓન એન્ડ ઓનલી બાદશાહ સીઝન સ્ટોર.
એ આપણે સિંદરી બોમ્બમાં નાને જેવી કરી.
પછી સિંદરી બોમ્બ, મિની સિંદરી બોમ્બ.
હા,
જો ઘણી બધી વેરાયટી છે આપણી પાસે સિંદરી બોમ્બ. જો સૌથી નાના નાના આવે છે ને આ સાઈઝ, એના શું ભાવ છે?
આ સાઈઝ, આ 90 રૂપિયાની, 10 10 આવે.
90 રૂપિયામાં કેટલા અંદર આવે? અંદર 10 પીસ આવે. 90 રૂપિયાના સિંદરી બોમ્બ.
એ 80-90માં આવે છે. આ 100 રૂપિયા છે.
એ હા, આ આના 80-90 અંદાજિત હોય અને ભાવ ચેન્જ થતા રહે. આના 80-90, આના 100 રૂપિયા.
હા, 100 રૂપિયા છે.
પછી આના આ 150 રૂપિયામાં છે.
આ 150 રૂપિયા છે.
જો અંદાજિત અંદર 10 પીસ તમને પીસ.
10 10 પીસ આવે બધા.
પછી આનાથી મોટી સાઈઝમાં આપણે જોતા હોય તો
એ આપણે જે મિર્ચી બોમ્બ આવે છે,
મિર્ચી બોમ્બ, હા ખાસ આપણે મોટા રેડ ને ગ્રીનમાં બેમાં આવે. હા, બ્લુમાં છે. જો ત્રણ અલગ રેડ ગ્રીન ને બ્લુમાં આવે છે. અંદર તમને પીસ કેટલા હશે?
36 પીસ આવે છે.
36 પીસ આવે ને નાના ભાવ
આ આપણે ભાવ છે 150થી 200ની રેન્જમાં આવે છે. આમાં ભાવ ફરતા રહેતા હોય છે.
150થી 200ની રેન્જમાં આવે. જો છે ને, બાકી 150થી 200ની રેન્જમાં.
હા, જે આપણે રેગ્યુલર બધા માટે, મોટા માટે છે માર્શલ, બ્લેક માર્શલ.
પછી આપણે મોટા માટે વીઆઈપી આને જ કહેવાય કે એ અલગ?
વીઆઈપી જે અલગ આવે છે.
હા ઓકે, આ પેલા માર્શલ છે.
હા, આ વીઆઈપી છે.
જો ઓકે, આ વીઆઈપી અને આ માર્શલ. હવે પેલા આપણે વીઆઈપી ના ભાવ જોઈ લઈએ. વીઆઈપી ના શું ભાવ છે આપણે આના?
વીઆઈપી છે 500 રૂપિયાનું આખું પેકેટ આવશે.
500 અંદાજે. અંદર નંગ કેટલા આવે?
હા, એક બોક્સમાં 6 આવે અને આ પેકેટની અંદર 2 બોક્સ આવે.
બે બોક્સ એટલે 12 અંદર છે. અને એના શું ભાવ છે?
હા, 500 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધી.
500 થી લઈને 600 રૂપિયાના. આ એના આ છોકરાનો ભાવ. માર્શલ
આ જે વીઆઈપી જે છે સૌથી મોટી સાઈઝ.
સૌથી મોટી સાઈઝ.
હા,
ઓકે, અને માર્શલ
એનાથી મોટી પણ આવે છે, આંધી તુફાન આવે છે.
આંધી તુફાન એટલે સૌથી મોટી આ કે આ?
આ જે રેગ્યુલર સાઈઝ આવે, આ એનાથી મોટી સાઈઝ ને આ એનાથી પણ મોટી.
આ રેગ્યુલર સાઈઝ, આ એનાથી મોટી. તમને દેખાડ દો એક વખત આંધી તુફાન. ખોલો તો એક મિનિટ. હા ખોલો ને. ઓ ભાઈ, આમ તો જો, આમ જો વેરાયટી. આને શું ભાવ છે આપણે આંધી તુફાનના?
આ 300 રૂપિયા છે.
300 રૂપિયામાં 10 પીસ ને, અને હોલસેલમાં તમને મળી રહે.
આ 10
પછી આ વીઆઈપી છે જે આપણે કેટલાના કીધા?
વીઆઈપી 500થી લઈને 600 માંડીને
500થી લઈને 600 રૂપિયાની રેન્જમાં તમને મળી રહે.
મળી જશે.
અને માર્શલના કેટલા કીધા?
માર્શલ જે છે 800થી લઈને 1000 રૂપિયાની રેન્જમાં મળી જશે.
800થી લઈને 1000 રૂપિયાની રેન્જમાં.
જે કંપની હાજરમાં હોય ત્યારે.
જે કંપની અને અલગ અલગ ભાવમાં તમને દરેક આજનો ભાવ અલગ હોય, કાલનો ભાવ અલગ, એટલે એ પ્લીઝ એકવાર કદાચ અહીંયા આવો તો એ પ્રશ્ન ન કરતા હોય.
હા, કે આ જે વિડીયો છે એ બહુ પહેલાંનો બને છે.
આ વિડીયો આજે તારીખ હું તમને 6/10 છે આજની તારીખ, એટલે આજનો છે, આજનો ભાવ. અને તમે આવશો ત્યારે ભાવ કદાચ વધ્યા હોય ને ઘટ્યા હોય, કે આમાં કંઈ નક્કી ના કહી શકાય ને.
હા હા, કેમ કે આ ડિમાન્ડવાળી આઈટમ જે છે પૂરી થઈ જાય, રીસ્ટોક આવતો હોય છે, ભાવ ડિફરન્સમાં આવે.
હા, પૂરી થઈ જાય રીસ્ટોક પાછો તમારે હાજર સ્ટોકમાં જોતા હોય તો પછી બીજી જગ્યાએથી લેવા મળે, અલગ અલગ રીતના હોય.
હા,
તો પ્લીઝ એક મારી નમ્ર વિનંતી છે, તમને કોઈ દી કીધું જ નથી પણ આજ કહી દો, ભાવની બાબતમાં નહીં, પણ હું તમને એક સ્ટોક વ્યવસ્થિત તમને હરખો દેખાડી દઈશ, એટલે એ પ્રશ્ન ના હોવો જોઈએ કે આ વિડીયોમાં આના શું કીધા ને આના એટલે શું કીધા. તો બોમ્બમાં પૂરા ને આપણે છે હજી જોજી આમ જો અંદર આખું આખું આપણે આખું આખું પ્લેટફોર્મ બનાવી દીધું છે.
બોમ્બમાં છે હજી આપણી પાસે. આ જે રામના ઓરિજિનલ માર્શલ, ગોલ્ડ માર્શલ કહેવાય છે.
તો રામ. ઓકે, ઓલા મારશે તો મોટા.
હા, ક્વોલિટી પણ સારી.
ઓકે, આનો શું ભાવ? ક્વોલિટી પણ સારી. આનો શું ભાવ?
આ 200 રૂપિયા બોક્સ.
200 રૂપિયાનું બોક્સ અને અંદર 10 10 10 પીસ અને આખું તમને મળી રહે.
10 10 આવે, મળી જાય છે.
અને 200 રૂપિયા જો રામના. ઓકે, બોમ્બ પૂરા.
હા, બોમ્બ પૂરા
હવે પૂરા બોમ્બ પૂરા. તો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને ખાસ એક નમ્ર વિનંતી, ભાવની બાબતે કાંઈ ઇસ્યુ ન થાય, કારણ કે આજનો ભાવ અલગ હોય ને જેથી તમે લેવા આવો તેદીનો ભાવ અલગ હોય. અને તમને સ્ટોક મળી રહે, તમારે જેવો જોતો હોય એ સ્ટોક ક્યાંય હાજરમાં મળી રહે.
મળી જાય ડેલી.
ડેલીનો ડેલી સ્ટોક આવતો.
હા,
રેડી? તો હવે આપણે આગલા વિડીયોમાં જોશું કે અલગ અલગ સ્કાય શોટ, નાનાથી માંડીને મોટા મોટો સ્કાય શોટ, બરોબર? તો તમે એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણી ચેનલને આગળ પકડો. અને આવા જ ફટાકડા તમારે લેવા હોય તો બાદશાહ સીઝન સ્ટોર, એકવાર એડ્રેસ કહી દેજો તમારું.
બાદશાહ સીઝન સ્ટોર, sadar bazar main road.
Sadar Bazar main road, બરોબર? તો મળીએ એક બીજા પાર્ટમાં, ત્રીજા પાર્ટમાં. કયો પાર્ટ એ મને ખબર નથી, પણ તમારા હાટુ એક વિડીયો શૂટ કરી લઉં છું. લાઈક કરતા, શેર કરતા, સબસ્ક્રાઈબ કરતા. Thank you.